અમદાવાદના બલોલનગરમાં આતંક મચાવનારા તોફાનીઓ પોલીસ સકંજામાં. હથિયારધારી અસામાજિક તત્વોએ બલોલનગર બ્રિજ લીધો હતો બાનમાં. છરા અને લાકડી લઈને વાહનોમાં તોડફોડ કરીને લૂંટ ચલાવતા હતા. પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરીને કાયદાનું ભાન કરાવ્યું. સાબરમતી પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું. તો પોલીસ પકડમાં જે શખ્સને તમે જોઈ રહ્યા છો એ કોઈ જ લાચાર કે બિચારા નથી, પરંતુ આ એ તોફાનીઓ છે કે જેણે બલોલનગર બ્રિજને બાનમાં લીધો હતો અને અહીં આતંક મચાવતા હતા. હથિયારધારી અસામાજિક તત્વોએ બલોલનગર બ્રિજને બાનમાં લીધો હતો. છરા અને લાકડી લઈને વાહનોમાં તોડફોડ કરીને લૂંટ ચલાવતા હતા. હવે પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે અને તેમનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું અને તે સમયના આ એક્સક્લુઝિવ દ્રશ્યો વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી અને 6 આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું અને જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. સાબરમતી પોલીસે આ કાર્યવાહી કરી છે. આ તમામ શખ્સો કે જે બલોલનગર બ્રિજ પર હથિયારો સાથે લોકોને પરેશાન કરતા હતા અને ભય ફેલાવવાનો પ્રયાસ કરતા હતા.
બાનમાં લેવનાર અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આજે 6 આરોપીઓ, આજે અસામાજિક તત્વોએ બ્રિજને બાનમાં લીધો હતો, તેને કાયદાનું ભાન પોલીસ કરાવી રહી છે. કારણ કે જે પ્રકારે આ અસામાજિક તત્વો અને ટપોરીઓ લોકોને રોકીને લૂંટ કરી રહ્યા હતા. એક વાહન ચાલક પાસેથી બી તેમણે જે છરીની અણી અને જે પ્રકારે હથિયારો સાથે ડર ઉભો કરીને જે લૂંટ કરી હતી, વાહનોમાં તોડફોડ કરી હતી. હાલ જોઈ શકાય છે કે હાથ જોડીને માફી માંગી રહ્યા છે, કારણ કે પોલીસ અત્યારે જે કડક કાર્યવાહી કરી રહી છે, જેને લઈને આ દ્રશ્યો તમે જોઈ શકાય છે કે જે તપાસ કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા. ખાસ તો તેઓએ જે આ કૃત્ય કર્યું છે, જેને લઈને આ જે 6 આરોપીઓ છે તેઓની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. માફી માંગતા જોવા મળી રહ્યા છે, બે હાથ જોડીને પોલીસ માફી મંગાઈ રહી છે, કારણ કે ખુદને ડોન સમજીને જે પ્રકારે આતંક મચાવી રહ્યા હતા તેને અત્યારે હાલ બે હાથ જોડીને માફી મંગાવવામાં આવી રહી છે. આજે અસામાજિક તત્વો બલોલનગર વિસ્તાર જે બ્રિજ છે તેને બાનમાં લીધું હતું. તેઓ જે વાહન ચાલકો છે તેઓની સાથે જે લૂંટવાનો પ્રયત્ન કર્યો હતો. હાલ જોઈ શકાય છે કે હાથ જોડીને માફી મંગાવવામાં આવી રહી છે અને તેઓની વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરી છે. કાયદાનું ભાન કરાવીને હાલ તેઓની વિરુદ્ધ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
તો આ દ્રશ્ય તમે જુઓ, આજે આરોપીઓ છે તેમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું. સાબરમતી પોલીસે આ કાર્યવાહી કરી અને જે આ લુખ્ખા તત્વો આતંક મચાવતા હતા એ હાથ જોડતા થઈ ગયા.
રાજકોટવાસીઓ નામાંકિત ડેરીમાંથી દૂધ લેતા હોય તો ચેતી જજો. રામકૃષ્ણ ડેરીના દૂધના નમૂના ફેલ થયા છે. દૂધના નમૂના ફેલ પણ ડેરી નથી કરાઈ સીલ. ઠેર ઠેર ફરસાણની દુકાનના પણ નમૂના ફેલ થઈ રહ્યા છે. ડેરીના સંચાલકોએ બેદરકારીને છુપાવવાનો પ્રયાસ કર્યો. અધિકારીઓ ડેરીને હવે સીલ ક્યારે કરશે તે એક મોટો સવાલ છે.
જો તમે રાજકોટમાં રહો છો તો તમારે કેન્સર સહિતના ગંભીર રોગ થવાનું તો પાકું છે. આનું કારણ મુખ્ય છે મહાનગરપાલિકાએ જે પ્રમાણે નમૂના લઈ રહી છે, આ નમૂના એક બાદ એક ફેલ થઈ રહ્યા છે. રાજકોટમાં જે પનીર અને દાબેલીના નમૂના લેવામાં આવ્યા હતા તે ફેલ થયા છે, પરંતુ હવે જે બાળકો દૂધ પી રહ્યા છે દૂધના નમૂના ફેલ થયા છે. રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર આવેલી રામકૃષ્ણ ડેરીના દૂધના નમૂના ફેલ થયા છે. મિક્સ દૂધના નમૂના ફેલ થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. રાજકોટના હાઈ પ્રોફાઇલ માર્ગ ઉપર આ હાઈ પ્રોફાઇલ ડેરી આવેલી છે ને જો તેમના દૂધના નમૂના, તાજું ગીરનું ગાયનું દૂધ અહીંયા મળશે આવા બેનરો મારવામાં આવે છે, છતાં પણ આવા હાઈ પ્રોફાઇલ જે ડેરી આવેલી છે તેના દૂધના નમૂના નપાસ થાય છે. તેઓએ દૂધ રાખ્યું છે તેમને લઈને તેમને શું કહેશો? અહીંયા કોઈ શેઠ હાજર છે?
નથી હાજર.
આ દૂધના નમૂના ફેલ થયા તેને લઈને શું કહેશો?
એ ઉપરથી સાહેબ દૂધ આવતું હોય, અમે કઈ ન કરી શકીએ. રોજ લેબોરેટરી કરવા જઈએ, એક રિપોર્ટના 1600 રૂપિયા થાય છે. રોજ લેબોરેટરી કરી તો દૂધ શું ભાવે વેચવું? અને એક તો દેવા જવું લેવા જવું, બે વસ્તુ છે.
એટલે કે આરોગ્ય વિભાગની પણ બેદરકારી છે માનો છો?
100%. રાજકોટમાં 4-5 સારી ડેરી છે, બરોબર? એને ટાર્ગેટ કરે છે, બીજી ડેરીને કેમ નથી કરતા? હજારો ડેરી છે, નાના એરિયાથી લઈને બધા એરિયા લગીમાં, તો એ લોકોને કેમ ટાર્ગેટ નથી કરતા?
એટલે એનું મુખ્ય કારણ શું?
એ આરએમસી ના ખબર, એ આપણને આપણા હાથમાં નથી. આપણે એ કે ઈ કરવાનું હોય, આપણે ધ્યાન તો રાખતા જ હોય, કારણ કે અમે એટલે વર્ષોથી બેઠા છીએ, આજકાલના નથી.
એટલે માનો છો ને કે જ્યાં દૂધ આવે છે તેના નમૂના લેવામાં નથી આવતા ને?
તેના નમૂના લેવા નથી, હેરાન અમને કરે છે કે અમે શું લઈ ફેટ કાઢીને સેલ કરવાનું હોય ને જે સ્વીટ બનાવવાની સ્વીટ બનાવી નાખે. ઉપરથી તો શું એ લોકો કરીને આવતો એ અમને ન ખબર હોય. એટલે હેરાન મિડલ મેન ને કરે છે, ઉપર એ લોકોનું બંધ નથી કરતા.
ચોક્કસથી જેટલા ડેરીના જે અહીંયા સંચાલકો છે તે પણ કહી રહ્યા છે કે જ્યારે દૂધ રસ્તા ઉપરથી નીકળે, જ્યાં જે ગૌશાળામાંથી નીકળતું હોય કે અન્ય જે તબેલાઓમાંથી દૂધ નીકળતું અહીંયા મળતું હોય છે, ત્યારે તેના નમૂના શા માટે લેવામાં નથી આવતા? ડેરીઓમાં જે નમૂના લેવામાં આવે છે તે નમૂના ફેલ થયા છે. ત્યારે હવે મહાનગરપાલિકા હવે દૂધને લઈને શું કાર્યવાહી કરશે તે જોવાનું રહેશે, કારણ કે વારંવાર જે બાળકોથી લઈને મોટેરા સુધી તમામ લોકો અન્ય વસ્તુ ખાય કે ન ખાય પરંતુ તેઓ દૂધ તો પીતા જ હોય છે, પરંતુ જ્યારે આવા દૂધના નમૂના ફેલ થતા હોય ત્યારે અનેક સવાલો છે તે ઉઠતા હોય છે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે સની મયડ, VTV news, Rajkot.
રાજકોટમાંથી ઝડપાયો નશાયુક્ત ટેબ્લેટ્સનો જથ્થો. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે નશાકારક ટેબ્લેટ્સનો જથ્થો પકડ્યો છે. આંબેડકર નગર સ્થિત વિકાસ જનરલ સ્ટોરમાંથી નશાની ટેબ્લેટ્સ પકડાઈ. રૂપિયા 1,46,850 કિંમતની 14 કિલોથી વધુ નશાયુક્ત ગોળીઓ ઝડપાઈ. ક્રાઇમ બ્રાન્ચે નશાની ટેબ્લેટ સાથે રામજી ભગત માળીની અટકાયત કરી. અને હવે વાત કરીએ વરસાદની, તો ભાવનગર શહેરમાં મેઘરાજાનું આગમન થયું. શહેરના જિલ્લા પંચાયત ભીડભંજન ચોકમાં વરસાદ વરસી રહ્યો છે. નવાપરા, કાળાનાળા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. વરસાદની શરૂઆત થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 16 જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. 12થી 16 જુલાઈ સુધી ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. 13 જુલાઈએ સૌરાષ્ટ્ર કચ્છમાં પણ ભારે વરસાદ વરસે તેવી શક્યતા.
के लिए जो फोरकास्ट अगले 10 जुलाई से लेकर 16 जुलाई तक अनेक स्थानों में गुजरात राज्यों में हल्का से मध्यम बारिश होने का संभावनाएं हैं और जो 12 से 16 जुलाई तक भारी बरसात का भी संभावना है इक्का दुक्का स्थानों में। और 13 जुलाई हमारा सौराष्ट्र कच्छ में इक्का दुक्का स्थानों में भारी बरसात का भी संभावना है। और जो हमारा हेवी रेनफॉल का वार्निंग तो अभी जो अहमदाबाद और आसपास क्षेत्र के लिए जो पूर्वानुमान है, इसमें हल्का से मध्यम बरसात का संभावना है। और जो थंडरस्टॉर्म वार्निंग है अगले 5 दिन के लिए पूरा राज्यों में light to 30 to 40 kilometre speed.
અને હવે વાત કરીશું ગંભીરા બ્રિજ દુર્ઘટના, દુર્ઘટના નહીં હત્યાકાંડ. વડોદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધ્યો છે. વધુ બે મૃતદેહ મળતા મૃત્યુઆંક 17 પર પહોંચ્યો. એનડીઆરએફ અને ફાયર વિભાગની સંયુક્ત કામગીરી. આજે નદીમાંથી મળી આવ્યા 5 મૃતદેહ. તો ગંભીરા બ્રિજ અકસ્માત અને હજુ પણ જે મૃતદેહ છે તેની શોધખોળ ચાલી રહી છે. બીજા બે મૃતદેહ મળી આવતા જે મૃત્યુઆંક છે એ 17 પર પહોંચ્યો છે. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. સવાર
ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 17 જેટલી ડેડ બોડીઓ છે મળી આવી છે. અત્યારે વધુ એક ડેડ બોડી મળી. આજે દિવસ દરમિયાન 5 ડેડ બોડી છે મળી આવી છે. અત્યારે હાલ આ ફાયરના જવાનો છે એ ડેડ બોડી લઈ અને બહાર કાઢી રહ્યા છે. જે રીતે અકસ્માત થયો અને ત્યારબાદ ગઈકાલથી જ આ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. તેમાં અત્યાર સુધીમાં 17 જેટલા મૃતદેહો છે એ મળી આવ્યા છે. હજુ પણ 2 જેટલા લોકો મિસિંગ છે અને એને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે આ વધુ એક ડેડ બોડી મળી છે, એને હોસ્પિટલ ખસેડવામાં આવી રહી છે. ફાયરના જવાનો એને લઈ અને બહાર કાઢી રહ્યા છે. આ ઉપરાંત રેસ્ક્યુ ઓપરેશન પણ સતત ચાલી રહ્યું છે કે જે રીતે અકસ્માત સર્જાયો અને ત્યારબાદ જે લોકો મિસિંગ હતા, જે લોકો અંદર દટાયા હતા, એવા લોકોને કાઢવાની કાર્યવાહી છે સતત ચાલી રહી છે. અત્યારે વધુ એક ડેડ બોડી મળી છે ને એને ફાયરના જવાનો છે બહાર લઈ જઈ રહ્યા છે. અત્યાર સુધીમાં 17 મૃતદેહ બહાર કાઢી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. હજુ પણ જે ટ્રક ફસાયેલું છે ને એની નીચે નાના વાહનો હોવાની શક્યતા છે અને એને લઈને સતત આ રેસ્ક્યુ ઓપરેશન છે કરવામાં આવી રહ્યું છે. જે રીતે મિસિંગ લોકોની ખાતરી મળી અને એ તમામની શોધખોળ કરવામાં આવી રહી છે અને આજના દિવસે પણ 5 ડેડ બોડી રિકવર કરવામાં આવી છે અને કુલ 17 જેટલા મૃતદેહો અત્યાર સુધીમાં મળી આવ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
Gambhira bridge દુર્ઘટના પર કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધીના સરકાર પર પ્રહાર. ગુજરાતમાં બ્રિજ તૂટી પડવાની ઘટના દુઃખદ છે. ગંભીરા બ્રિજની ઘટના અંગે સંપૂર્ણ તપાસ થવી જોઈએ. કોન્ટ્રાક્ટર અને કન્સ્ટ્રક્શનને લઈને સઘન તપાસ કરાવવી જોઈએ. સાચી તપાસ થશે તો જ સત્ય બહાર આવશે.
Hello ma'am. Ma'am, Gujarat में एक और पुल क्रैश ना कोलैप्स हो गया, 13 लोगों की जान गई है।
बहुत दुख की बात।
मैम, बार बार गुजरात मॉडल का जिक्र किया जाता है मोदी गवर्नमेंट की तरफ, लेकिन वहां पर इस तरह की घटनाएं हो रही।
पूरी पूरी तरह से जांच होनी चाहिए कि क्यों ऐसा हो रहा है। कंस्ट्रक्शन अगर ठीक नहीं है, कौन से कॉन्ट्रैक्टर है, ये सारा सरकार जांच करे।
मैम, डॉक्टर शशि थरूर ने इमरजेंसी को लेकर के एक आर्टिकल लिखा है, उसमें उन्होंने उस समय की सरकार को दोषी ठहराया। क्या कहना है सर मैम?
मैंने उनका आर्टिकल पढ़ा नहीं।
વડોદરા જિલ્લાના પાદરા ખાતે ગંભીરા બ્રિજની દુર્ઘટના. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં દરિયાપુર ગામના 3ના મોત થયા. એક પરિવારના 3 સભ્યોના મોત થતા પરિવારજનોમાં આક્રંદ. 11 વર્ષે દીકરાનો જન્મ થતા માનતા પૂરી કરવા માટે ગયો હતો પરિવાર. તંત્ર તરફથી વહેલાસર મદદ ન મળતા 3 સભ્યોના મોત થયા. 3 સભ્યોના મોત બાદ પરિવારમાં જીવિત રહેલી માતાનો આક્રંદ સામે આવ્યો.
અમે અહીંયાથી 7 વાગે ઘરે નીકળ્યા હતા. અહીંનો 10-15 મિનિટનો રસ્તો થાય સાહેબ. 7 વાગ્યાની આવી ઘટના બની. મેં મદદ માટે બહુ ચિલ્લાઈ, બહુ ચિલ્લાઈ, કોઈ મદદ ના કરી. મારો છોકરો પાણી પી ગયો સાહેબ.
તમારા પરિવારના કેટલા સદસ્ય હતા?
હું હતી, મારા નેહાન પપ્પા હતા, મારો છોકરો હતો, મારી છોકરી હતી, 4 જણા થયા. બે સંબંધી હતા અને બીજા સંબંધી એ ડ્રાઈવર, અમારી ખુદની કાર હતી.
આ ઘટના બનવાના થોડે 15 મિનિટની અંદર મેં ત્યાં પહોંચી. મેં ત્યાંનો માહોલ જોયો છે, બહુ ગંભીર હાલત હતી. એમાં બ્રિજ વચ્ચેના બે ભાગ તૂટીને અંદર જતા અમારી જે ગાડી છે, અમારે સંબંધી જતા હતા એથી પહેલા એમની ગાડી પડી, પછી ઉપરથી એક ટ્રક પડી અને પેલું બ્રિજનું જે સ્લેબ છે એ પડી. એટલે આ જે ગાડી છે એ ગંભીર હાલતમાં છે, નીચે સુધી જતી, એ 4 કલાક સુધી ખરી પણ મળી નહીં. અને સુવિધા માટે અમે ઇમરજન્સી માટે કોશિશ કરી તો ખાલી 2 તરવૈયાની ટીમ આવી. એક ટીમ ખોરવા બદલ ના મળ્યા તો પછી બીજી બોલાવી, એ પણ કલાક પછી આવી રહી. કલાક પછી આવ્યા પછી કોશિશ ચાલુ રહી પણ તોય નાકાબ રહ્યા લોકો.
છોકરીઓની મદદ જોવે, એમને ભણવાનો ખર્ચો, એમને લગ્નનો ખર્ચો, બધો ખર્ચો જોવે. આ કઈથી લાવશે? મારો ભાઈને અટક આવેલું છે ભાઈ. અત્યારે આ મારી ભાભી છે, જો બેસી નહીં શકતી ભાઈ, શું કરે?
છોકરો અધિકારીઓ એ કારવારી ના કરી એટલે મારો છોકરો જતો રહ્યો. ભીત તૂટી પડ્યો એટલે મારો છોકરો જતો રહ્યો. મારો કોઈ આધાર નહીં રહ્યો સાહેબ. હું કોણ?
તો આ દ્રશ્ય તમે જોયા, એક માતા કે જે આક્રંદ કરી રહી છે અને કહી રહી છે કે સમયસર કાર્યવાહી નથી કરવામાં આવી, સમયસર મદદ નથી મળી અને તેના કારણે તેનો આધાર છીનવાઈ ગયો. જે પાપી લોકોના પાપના કારણે આ દુર્ઘટના સર્જાઈ, અનેક લોકો મોતને ભેટ્યા અને આ જે દ્રશ્યો તમે જોયા કે કોઈનું પણ હૈયું કંપી જાય. અને હવે વાત કરીશું ઝૂલતા પુલની મરામત ક્યારે. સુરતમાં વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર. તાપી નદી પરના બ્રિજને લઈને કેન્દ્ર સરકાર હરકતમાં આવી. જર્જરિત કામરેજ બ્રિજની કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે નોંધ લીધી. સીઆર પાટીલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી. સમારકામ માટે ભરૂચથી સુરતનું ટ્રાફિક એક્સપ્રેસ વે પર ડાયવર્ટ કરાશે. કીમથી એનાનો એક્સપ્રેસ વે ખુલ્લો કરીને ટ્રાફિક ડાયવર્ટ કરાશે. 24 કલાકમાં કીમ એના ગામનો એક્સપ્રેસ હાઈવે શરૂ કરાશે. બ્રિજના સમારકામ માટે લાગશે 40 દિવસનો સમય.
कल ही हम शाम को सूचना मिली थी कि एक्सप्रेसवे आपको एक साइड से खोलना है, जो सूरत से ट्रैफिक जाता, जो बड़ौदा से ट्रैफिक सूरत की तरफ जाता है, वो एक तरफ का ट्रैफिक हम इस पर डाइवर्ट करेंगे सर। रैंप 2 को आज खोल देंगे सर, शाम तक की सूचना मिली है। वार फुटिंग पे हम लगे हुए हैं सर। जैसे सूचना मिली है तो उस पर पूरी टीम हमने पूरे के पूरे टीम इधर ही पूरी पूरा लगा दिया सर, मशीनरी और पूरी स्टाफ सर। ये 35 किलोमीटर है सर, टीम से आना तक 35 किलोमीटर है सर। जीआर अग्रवाल ने किया सर।
કચ્છના બરાયા ગામ પાસે સુરઈ નદી પરનો બ્રિજ જર્જરિત હાલતમાં છે. 50 વર્ષ જૂના બ્રિજની દયનીય સ્થિતિ છે. 40 ફૂટ ઊંચા બ્રિજની બંને સાઈડની સેફ્ટી રેલિંગ તૂટેલી હાલતમાં છે. મુન્દ્રા પોર્ટ નજીક હોવાથી હજારો ભારે વાહનો પસાર થાય છે. ભારે વાહનો ચાલતા બ્રિજ પર ધ્રુજારી અનુભવાય છે. બ્રિજના નવીનીકરણ માટે 1.5 વર્ષ પહેલા 10 કરોડ ફાળવાયા હતા. આરએનબી વિભાગ ટેન્ડર પ્રક્રિયા શરૂ કરાઈ હોવાનો બચાવ કરી રહી છે. સ્થાનિકોએ તાત્કાલિક નવો પુલ બનાવવાની માંગ કરી.
મુન્દ્રા તાલુકાના બરાયા ગામે આવેલ સુરી નદી પર જે પુલ છે એ ખૂબ જ ગંભીર અને ભયજનક હાલતમાં અહીં દેખાઈ રહ્યું છે અને આના માટે ખરેખર સરકારશ્રીએ અને વહીવટી તંત્રએ તાત્કાલિક અસરથી કોઈ નિર્ણય લેવો જોઈએ.
આ બધું રોડ બધું ખરાબ છે. ખાલી ટોલ ગેટ લઈએ છે ને ગાડીઓમાં નુકસાન થાય છે. એ ખાડા ખાલી કાંકરી નાખે, ટાયરની હાલત ખરાબ છે સાહેબ. આ તો બરૈયા છે.
તો આ ભુજથી મુન્દ્રાને જોડતો એકમાત્ર રસ્તો છે અને જે પુલ છે બહુ જ જર્જરિત છે. અહીં ક્યારેક હોનારત થશે એના પછી બંધ થશે કે સરકાર બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરશે, નહીં તો પછી આમને આમ પ્રજાને હાલાકી ભોગવવી પડે છે.
રાજકોટ અમરેલી હાઈવે પર નાના માચિયાળા ગામ પાસે ઠેબી નદી પરનો બ્રિજ હાલ અત્યંત જર્જરિત હાલતમાં છે. નેશનલ હાઈવે ઓથોરિટીના કાર્યક્ષેત્ર હેઠળ આવતો આ બ્રિજ ખખડધજ બની ગયો છે. આ બ્રિજ પરથી રોજ હજારો વાહનો પસાર થાય છે. બ્રિજની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે તેના પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને જીવનું જોખમ રહે છે.
અને જે નેશનલ હાઈવે અમરેલી રાજકોટ વાળો છે તે પુલ 45 વર્ષ જૂનો પુલ છે, તો એ પુલને અટાણે જર્જરિત હાલતમાં છે. જે વડોદરા ઘટના બની એવી જો ઘટના અમરેલી રાજકોટ હાઈવે ઉપર ન બને એ બદલ તંત્ર જો તાત્કાલિક ધ્યાન દે અને પુલનું કોઈ પણ જાતનું નવો પુલ બનાવવો પડે એ એવી પોઝિશનમાં છે અને વાહનવાળા લોકો પણ ડરે છે હાલતા.
અમારે નાના માછાળા ગામ ઉપર જે અમરેલી રાજકોટ નેશનલ હાઈવે નીકળ્યો છે તે ઘણા સમયથી ડબલ પટ્ટી છે, એ સાંકડો પડે છે અને.
કચ્છ જિલ્લાના ભુજ નજીક કોટડા ચકાર ગામે જર્જરિત પુલ પર જીવના જોખમે ગ્રામજનો પસાર થઈ રહ્યા છે. વૈકલ્પિક માર્ગની કોઈ વ્યવસ્થા કર્યા વગર જ આ પુલને ગમે ત્યારે બંધ કરી દેવામાં આવે છે. રાજ્યમાં જ્યારે પણ કોઈ પુલ દુર્ઘટના બને છે ત્યારે આ પુલને બંધ કરી દેવામાં આવે છે. પુલના નવીનીકરણ માટે 4 વર્ષ પહેલા ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પરંતુ જગ્યાના અભાવે કોન્ટ્રાક્ટ એજન્સીએ કામગીરી શરૂ નથી કરી. આ બાબતે ગ્રામજનોએ આરએનબી વિભાગના અધિકારીઓ પર બેવડી નીતિ અપનાવવાનો આક્ષેપ કર્યો છે.
જ્યારે પણ ગુજરાતની અંદર ક્યાંય પણ પુલ તૂટવાની સમસ્યા આવે છે ત્યારે ત્યારે તંત્ર વિભાગે દોડતા આવી અને પુલને બંધ કરી નાખે છે. એના અનુસંધાને હું કહેવા માંગુ છું, જો તમે પુલ બંધ કરો છો તો તાત્કાલિક ધોરણે તમે નવો પુલ બંધાવો. અને અમારા બે બાજુ કોટડા છે, કોટડા ઉગમણા અને કોટડા આથમણા, અને હજારોની સંખ્યામાં વસ્તી છે, એને આવ જાવમાં તકલીફ પડે છે.
આજે 2021-22થી આ પુલ જર્જરિત થયા પછી સરકાર શ્રી તરફથી પુલ મંજૂર કરીને જે ગ્રાન્ટ આપવામાં આવી અને એજન્સી પણ નિમવામાં આવી, પણ જે તે વખતે જગ્યાનો અભાવ હતો એટલે વર્ક ઓર્ડર ને બધું કેન્સલ થઈ ગયા. એના પછી જે 3-4 બનાવો પુલ પડવાના ગુજરાતમાં બન્યા.
અને હવે તમને બતાવીશું ખાડાઓનું સામ્રાજ્ય.
વડોદરાના પાદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી રાજ્યમાં બીજા પુલ જર્જરિત હોવાને લઈને વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું. તાપીના ડોલવણ તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે 56 પરના બ્રિજ પર ખાડા રાજ તો છે જ, પણ ખાડાને કારણે બ્રિજના સળિયા દેખાવા લાગ્યા છે. ખાડાના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. અહીંથી પસાર થવામાં ઘણા વાહન ચાલકોને અકસ્માત નડ્યો છે. સ્થાનિકો કહી રહ્યા છે કે પુલનું સમારકામ ઝડપથી થાય, ક્યાંક વડોદરા જેવી ઘટના અહીં પણ ન બને.
ખાસ કરીને આને લીધે આવતા જતા દરેક માણસોને ડોલવણ વડુ મથક છે તાલુકાનું અને ત્યાં ઘણા બધા ગામડાના માણસો આવતા હોય છે. વ્યારા જિલ્લાનું સેન્ટર છે, ત્યાં પણ લોકો જતા હોય છે. અને
તકલીફ તો એમાં ખાડા તો 2-3 ફૂટના ખાડા પડી ગયેલા છે. દર વર્ષે ખાડા પડતા જ છે ને એક્સિડન્ટ થતા જ છે. 2-3 જણને તો મરણ બી થયેલું છે 2-3 વર્ષ પહેલા. દર વર્ષે એક ને એક તો મરણ થતું જ છે આમ ખાડામાં પડતા. તો પછી આનું સમાધાન તો કોઈ હજુ કોઈ.
ચોમાસાની ઋતુની શરૂઆત થતાની સાથે જ રસ્તાઓ પર મસ્ત મોટા ખાડા પડી જતા હોય છે અને જેને પગલે ખાસ કરીને જે રાહદારીઓ હોય છે એ લોકો ભારે મુશ્કેલીનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. હું તમને જે દ્રશ્યમાં બતાવવા માંગુ છું, આ નેશનલ હાઈવે નંબર 56 છે, જે વાપીથી શામળાજીને જોડતો આ મુખ્ય નેશનલ હાઈવે છે. આ તમને જે દ્રશ્યમાં બતાવવા માંગુ છું, ડોલવણ તાલુકા પાસેથી જે પૂર્ણા નદી પસાર થાય છે તેના પર જે બ્રિજ છે નેશનલ હાઈવેનો, એ બ્રિજ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીં વાહન ચાલકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે જ અહીં આ રીતની સમસ્યા સર્જાય છે, પરંતુ પ્રશાસન દ્વારા તેના પર કોઈ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવતા.
મોરબીમાં કન્યા છાત્રાલય પાસેના રોડની બિસ્માર હાલતને લઈને સ્થાનિકો રોષે ભરાયા હતા. રોષે ભરાયેલા સ્થાનિકોએ રોડ પર ઉતરીને ચક્કાજામ કર્યો હતો. આસપાસની સોસાયટીઓની મહિલાઓ 500 જેટલા લોકો સનાડા રોડ પર ઉતરી આવ્યા હતા અને એક કલાક જેટલા સમય સુધી ચક્કાજામ કરી દેતા વાહન ચાલકો અટવાઈ ગયા હતા. સ્થાનિકોએ રોડ પર ચક્કાજામ કરતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સ્થળ પર દોડી આવ્યા હતા અને લોકોને સમસ્યા ઉકેલવાની ખાતરી આપી રસ્તો ખુલ્લો કરાવ્યો હતો.
અમારી એટલી જ માંગ છે. અમે અત્યારે બ્લોક શું કામ રોડ કર્યો? કારણ કે અમે એટલે કર્યો કે અમારી માંગ પૂરી થાય ને એટલા માટે, નકર અમારે કોઈને તકલીફ દેવી કોઈ એવું નથી મંતવ્ય. ખાસ કરીને અમને એક રોડ કરી દે ને એટલે ઘણું એ. એમાં ખાસ કરીને એક રોડ ન કરે ને તો કદાચ એટલું તો કરી દે કે ખાડા તો પૂરી દે. ખાડા અને એક ગટરના ઢાંકણા તો જ્યાં આવે ત્યાં હોય.
કર્યો છે. અહીંથી લઈને હાઉસિંગથી લઈને પંચાસર રોડ સુધી બધા આખે આખા રોડમાં બધે ખાડા છે અને 4 વર્ષથી આ રોડ તોડી ગયા છે કે અમે નવો બ્લોક, નવો રોડ કરી દઈશું, પણ અત્યાર સુધી હજી કોઈ આવ્યું નથી.
રોડમાં તમે જોવો ને તો એટલા ખાડા, પાણી ભર્યા છે. છોકરાઓ જાય ને તો બીક લાગે કે બાઇક સ્લીપ થઈ છે, કેટલા જણા અહીંયા પડે છે, તો એ કોઈ રોડ સામું જોવા નથી આવતા.
આજે 15 દિવસ પહેલા જોવા આવ્યા હતા, એ કે અમે અઠવાડિયામાં કરી જાય, હજી સુધીમાં કાંઈ જોવા આવ્યા નથી. અને અમારું વિજયનગર સોસાયટી છે, એમાં આગળ પડી ગયું, બધા ટપીને જાય ને ટપીને આવે છે, તો એનું શું કરવાનું? છોકરા પડી જાય તો અંદર સીધા વોકરામાં જાય, તો એનું શું કરવાનું?
ભજીયા ખવડાવ ખવડાવીને મત લઈ જાઓ. આજકાલ ભજીયા ખવડાવવા આવશે ને તેથી કજિયા થાય છે અને બળે લઈને ઉભું રહેવું છે. કોઈને ટિકિટ વેચવા આવતાય નહીં મતની, નક માર ખાયશો. અમારી માંગણી રોડ બનાવવાની. આજ 5 વર્ષ ત્યાં રોડ તોડી નાખ્યો છે. છોકરા રોજ રોજ પડે પાણીના ખાડા.
હવે નગરપાલિકાના સત્તાધીશો કે આપણા અહીંયા ચૂંટાયેલા 25 વર્ષથી ચૂંટાતા જનસેવકો, એને થોડી ઘણી શરમ હોય, લાજ હોય તો આ રોડનું કંઈક ધ્યાન દે અને ખાડા.
15 દિવસ થયા, 26 તારીખે કાંતિભાઈ બધા આવ્યા હતા અને એમ કીધું કે 10 દિવસમાં લાઈનું નખાઈ જશે, થોડોક તમારે હાલેવો રોડ થઈ જશે, એવું બધું કહીને ગયા. 12 થી 13 દિવસ થયા, હજી અહીંયા કાંઈ એક ઈંટ પણ ડગાવી નથી.
તો જે રોડનું રિપેર છે એના માટે અમારી ટીમ અત્યારે સ્થળ ઉપર જ હતી અને એમના દ્વારા કામગીરી હાલ ચાલુ કરવામાં આવેલ છે અને મેટલ મિક્સ નાખીને હાલ કામગીરી કરવામાં આવી રહી છે અને અમારી એન્ટાયર ટીમ અત્યારે ત્યાં સ્થળ ઉપર જ હાજર છે અને જ્યાં સુધી કામગીરી ન થાય ત્યાં સુધી એ લોકો ત્યાં જ રહેવાના છે. અને આ જે રિપેરિંગની કામગીરી છે એ પણ અમે અમારા ધ્યાન ઉપર જ હતું, અમે કરવાના જ હતા, પરંતુ વરસાદી માહોલ અને મોઇશ્ચરના કારણે છેલ્લા 4-5 દિવસથી દરરોજ સતત ઓછામાં ઓછો 1 કલાક વરસાદ પડે છે, જે કારણે કરવામાં આવ્યું નહોતું. હવે કામ ચાલુ કરવામાં આવ્યું છે.
Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુરના પોથલીપુરા ગામની પરિસ્થિતિ વિકટ છે. તંત્રની ઉદાસીનતાને કારણે વિકાસથી વંચિત રહી ગયું પેથલીપુરા. બે ભાગમાં વહેંચાયેલા ગામમાં વચ્ચેથી પસાર થાય છે નદી. બાળકોને અભ્યાસ કરવા માટે અશ્વિન નદીમાંથી પસાર થવું પડે છે. વરસાદ સમયે પાણીનો પ્રવાહ વધી જતા બાળકોનું ભણતર બગડે છે. 1.5 વર્ષ પહેલા પુલ બનાવવા માટે નિરીક્ષણ કરી ગયા હતા અધિકારીઓ. પંચાયત માર્ગ મકાન વિભાગ નસવાડીની કચેરી દ્વારા બે વાર સર્વે કરાયું. સર્વે કરીને ગયા પછી જોવા પણ નથી આવ્યા અધિકારીઓ. ગામ લોકોએ નદી પર પુલ બનાવી આપવાની માંગ કરી છે.
નિશાળ આ બાજુ આવેલી છે, આંગણવાડી આ બાજુ છે, બરાબર. હવે વચ્ચે નદી છે એટલે તકલીફ તો નાના બાળકોને લઈ જવા મૂકવામાં પડે છે અને નિશાળના છોકરાને લઈને જવાનું અને લઈને આવવાનું. અને નદીમાં પાણી કદાચ વધારે આવી જાય તો છોકરાની નિશાળ બગડે જ છે તે દિવસે. એટલે જેમ બને એમ આ પુલનો કંઈક વિરાહક થાય એવું કરો. આગળ સર્વે કરી ગયા અને સેમ્પલ બી કાઢી ગયા ઉનાળામાં, બરાબર. આજે એ વસ્તુના 2 વર્ષ થઈ ગયા.
અને ધારાસભ્ય તો બે વખત વચન આપીને ગયા ગયા પછી તો એ આવવાનું જ નામ બંધ કરી દીધું, એમ આવતા જ નહીં.
બે ભાગમાં વહેંચાયેલું છે. અશ્વિન નદીના કિનારે અડધા ગામ લોકો સામે કિનારે છે, અડધા ગામ લોકો આ કિનારે રહે છે. શાળાને પોથલીપુરા ગામમાં સામેના કિનારેથી પણ ઘણા બાળકો સ્કૂલની અંદર ભણવા માટે આવે છે. તો ચોમાસાની અંદર ધોધમાર વરસાદ પડતો હોય ત્યારે અશ્વિન નદીમાં ઘોડાપુર આવ્યું હોય ત્યારે બાળકોને શાળાએ આવવા માટે ઘણી બધી મુશ્કેલી ઊભી થાય છે. તો તંત્રએ આ માટે પુલ મંજૂર કર્યો પણ હજુ સુધી કામગીરી કરેલી નથી. તો તંત્રને વિનંતી છે કે આ કામ ઝડપથી થાય તો અમારા બાળકોને, ગામના લોકોને રાહત થાય.